હવે તો ક્યાં મિસ કોલ મારવાની વાત છે, જીઓનું કાર્ડ આવી ગયું ને કમલેશભાઈ. ઈટાણે એને ઉપાધિ હતી કે સાલું એક એક રૂપિયો બબે રૂપિયા કપાતા એક એક મિનિટે, પૈસા હોય ન હોય તેથી આટલા પૈસા નહોતા ને, એટલે એમ કહેતા હતા કે મિસ કોલ મારમાં. હવે તો ધીરુભાઈ અંબાણીના હારા પ્રતાપ છે, જીઓ છે, તમે તમારે ઝીકો ગોદડા હોહરવા મેસેજ જાતા હોય. આપણને એમ લાગે કે વીરો મારો બ્લેન્કેટ ઓઢીને હૂતો છે. બાકી પાવૈયા કોઈ દી પીર નો થાય. અને મુરલી વગાડી વગાડીને વાદી તૂટી જાય ને કાકીડા કોઈ દી કંડીએ નો આવે. ઇલમથી આવે નહીં કોઈ દી કંડીએ કાકીડા, આ તો જસ મવરે જાડા કોઈ મણીધરી રીજે માંડડા. પાડો વખાણાય પખાળાય ઉપર હોય નાકર મુખ નાડી, આ તો ઓપે અંબાડિયું કોઈ મેંગળ માથે માંડડા. પાડો ગમે એટલો રૂપાળો હોય ને ભેંસનો પાડો, એના ઉપર અંબાડી હારી ન લાગે, અંબાડી તો હાથી ઉપર જ હારી લાગે યાર. દુનિયા બાપુ વળ ખાવા હોય ખાવાની છૂટી રાણો રાણાની રીતે છે, એટલે વેમમાં નહીં જીવવાનું, કેવું હોય તો ચાલે, ચકલા બાજ ન બને યાર, એ તો જેના લોહીમાં હોય બની જાય. કરે કુંપાતલ કેહરી અને ભુજબળ પંજાએ ઘા, બાપુ ડેડકા માથે દા ખેલે નહીં હાવજ ખીમરા. ખીમરાનો દુહો છે આ કે ડેડકો માથા ભારે થઈ જાય અને ઠેકાણા મંડે મારવા, ઓલો ડાલા મથો સહન કરતો હોય. શું કામ સહન કરે? ક્યાં બાંધવું ક્યાં ન બાંધવું એ ડાલા મથાને ખબર હોય. એમનામ કોઈની સામે પંજા ન પછાડાય યાર.
મિત્રતા એક પવિત્ર વસ્તુ છે. સાચો મિત્ર કોઈ દિવસ ઈ નો જોવે કે મારા bhaibandh પાસે મોટું પદ છે કે નહીં. સાચો મિત્ર કોઈ દિવસ ઈ નો જોવે કે મારા bhaibandh પાસે ધન દોલત પૈસા છે કે નહીં. સાચો મિત્ર, સાચો ભેરુબંધ પોતાના ભાઈબંધને કીધા વગર, પોતાના મિત્રને ખબર વગર પોતાનો જીવ દેવા માટે તૈયાર થઈ જાય, એને જ સાચો મિત્ર કહેવાય, એને જ ભેરુબંધ કહેવાય સાહેબ.
કે મદારી મુરલી વગાડી વગાડી મરી જાય તો કાંકીડા કોઈ દી રીજે નહીં. ઇલમથી આવે નહીં કોઈ દી કંડીએ કાંકીડા, પણ જસ મવરે જાડા ઈ તો કોઈ મણીધર રીજે માંડડા. બાકી ઇલમથી આવે નહીં કોઈ દી કંડીએ કાંકીડા.